જ્યાં જ્યાં બાંધકામ થતું હોય કોર્પોરેશન કોર્પોરેશનની હદમાં ત્યાં આગળ જઈ અને નજર કરી આવે કે ભાઈ અહીંયા ભાઈ ઇટ મૂકી છે બીજા દિવસે જઈને એમને જાણ કરી દે આઈટીઆઈ થઈ જાય એની ઉપર અને આઈટી પછી આવીને એ લોકો નોટિસ આપી જાય સીલ મરાઈ જાય કાયદેસરની સિસ્ટમથી અને પછી પેલો બિચારો થાકીને આ જગ્યાએ તમે આવીને મળી જજો એટલે મળવા જાય એટલે પછી કે તમારી ઉપર આ ફરિયાદ થઈ છે અમે શું કરીએ અમે તો અમારે ચિઠ્ઠીના ના ચાકર છીએ બરાબર ઉપરથી સાહેબ ઉપર ચિઠ્ઠી જ લખાવા લખા નેતાઓ આરટીઆઈ એજન્ટો અને આ મોટા મોટા ભ્રષ્ટ અધિકારીઓ એમાં બધા કમિશનર થી માંડીને બધા નીચે સુધી ઇન્સ્પેક્ટર સુધીના વ્યક્તિઓ આવી આ એક રેકોર્ડ બની ગયું છે અમદાવાદ ની અંદર આ સિસ્ટમ થી નર્મદાબેન નો અને એમના પરિવારનો તોડ અંદાજે કેટલી વખત થયો બે વાર તો હન્ડ્રેડ એન્ડ વન પર્સેન્ટ થયો છે અને એની અંદર લગભગ લગભગ મારા ખ્યાલ થી બબે ત્રણ ત્રીસ લાખ રૂપિયા હો સોળ લાખ જેવા લઈ ગયા છે ટોટલ સોળ લાખ રૂપિયા જેવા એ લોકો લઈ ગયા છે વિડંબના કેવી છે કે એમની દુકાન બધી દુકાનોની ની સાત થી આઠ ફૂટ પાછળ પાછળ બનાવેલી છે એમનો વાગ ગુનો એટલો જ છે કે આજે ત્રીસ પાંત્રીસ વર્ષ થી દુકાનો ઊંચી હતી કે રોડ જેમ જેમ બનતો ગયો અમે લોકો બહુ વિરોધ કર્યો પણ એ લોકો રોડ છે અને તોડીને નથી બનાવતા એની ઉપર જ પાથરી થાય છે એટલે રોડ ઊંચો જાય દુકાન નીચી થઈ જાય હવે નીચી થાય તો પાણી સ્વાભાવિક છે વરસાદમાં અમદાવાદમાં તો અમારું તો પાણીનો ગઢ છે એ પાણી સીધું દુકાનદાર ના ઘૂસી જાય અને એનાથી એની વખરી બધું જ માલસામાન બધું નષ્ટ થઈ જાય વેપારી પાયમાલ થઈ જાય એના લીધે બધા એવું નક્કી કર્યું કે ભાઈ આપણી દુકાન છે કામ કરે દિવાલો તો જેમ છે આપણે ખાલી ઓછું લઈએ અને જે ખાડો છે એની અંદર પુરાણ આટલી જ વસ્તુ એ ગુનો એ રિનોવેશન પોતાની દુકાન ના કહી શકીએ પાંચ સાત ફૂટ દુકાન એમની પાછળ છે પહેલાથી કેમ કે આ દુકાન એમના દાદાને એમના પપ્પાએ બનાવીને છે કાયદેસર સૂચિત જયશ્રી સોસાયટી કાયદેસર સોસાયટી બનેલી છે અઢીસો મકાન ની એની અંદર આ સોસાયટી ની અંદર આવેલી છે પોલીસ પ્રોટેક્શન નહીં આવી અને જે રીતે ચાલુ કરી તોડવાનું ચાલુ કરી દીધો એમને એવું કીધું કે તમે તોડી જ નાખવાના છો અમને ખબર છે એક કામ કરો તમે વ્યાસ સાહેબ ને મળી લો વ્યાસ સાહેબ ને મળી લો એટલે વહીવટ માટે મળી લો તો અમે જતા રહીએ અમે જતા રહી થાકી ગયા કે અમારી પાસે પૈસા નથી ભાઈ અમે તમને એટલી રિક્વેસ્ટ કરીએ છીએ હાથ જોડીએ છીએ નાખો કઈ હસબેન્ડ એમણે કીધું કઈ વાંધો નહીં અમને અમારો માલ સામાન છે કાઢી લેવા દો બે ત્રણ કલાકનો સમય આપો કેમ કે હું પેલાથી દેવેદાર થઈ ગયો છું ના માલ સામાન મારો જતો રહેશે કેમ કે તોડશે એટલે બધું કચરો થઈ જશે કરિયાણાની દુકાન છે કશું રહેશે ને બરાબર તો એ સમય પણ નહીં આપ્યો એમણે દાદાગીરી ગુંડાગીરી કરીને તોડવાનું ચાલુ રાખ્યું છેલ્લે મેદાને એ દીકરીને બેન ને આવું પડ્યો અને સામે આવીને એમણે હું કીધું કે તમે મારી દુકાન તોડી નાખશો બે બે વાર તમે રૂપિયા લઈ ગયા છો હજી તમે ધરાતા નથી બરાબર હું થાકી ગઈ છું મારું હું જીવન ટૂંકાવી નાખીશ હું મરી જઈ કે તું કાલે મરતી તો આજે મરી જાય અમને કઈ ફરક પડતો કોણ બોલ્યું આટલી જાડી ચામડી ના બે હાર્દિક પટેલ ને આસુ નામ છે બરાબર વ્યાસ કોણ વ્યાસ એટલે એમનો મોટો બેન દીકરી એવી કીધા પછી એને એમ થઈ ગયું કે હવે મારા કોઈ મતલબ નથી કે આ દુકાન મારી જતી રહેવાની બરાબર છે અને હું રોડ ઉપર આવી જઈશ એટલે છેલ્લું પગલું એમને કેરોસીન છાંટી દીધું બરાબર અને પોતાના જીવને મતલબ ગુમાવ્યો છે આ ખરેખર શહાદત છે છેલ્લે એ જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા હતા ત્યારે બી એમની એક જ વાત હતી છેલ્લો શબ્દ એમનો એ જ હતો મારી દુકાન ને કઈ ના થવું જોઈએ ફરીથી સાહેબ હું કહું છું મેં તો પ્રણ લીધું છે કે જ્યાં સુધી એ દીકરીને બેનને બેન વીર ગતિ પામી છે એ શહાદત વોરિંગ એ અમારા માટે સહીદ છે અમે એને ન્યાય નહીં અપાઈ ત્યાં સુધી નથી આ જેવી રીતે ચલાવું છું પણ મને નથી ખબર કે અમારા આશી જ્વેલર્સ વાળા બી આવી રીતે લૂંટાઈ ચુક્યા છે હું તો નામ સાથે કહી રહ્યો છું વિડીયો બનાવીને તમે જેટલો વાયરલ કરો લક્ષ્મણભાઈ બધે બિતાઓ મને લોકો ફાંસી ચઢાવી દે સર કોઈનાથી બીક નથી

મે ઉપલી દેખી ભાજપમાં પણ છું છેલ્લા કેટલા વર્ષથી મેં સેવા કરી છે એટલે અધિકારીઓને ફોન કરીને ત્યાંથી ફોન ને મારું ડેમોલેશન અંદર મારી દુકાન છે ભારતીય તમારી તોડબાજી ની કોશિશ તો કરી છે હંડ્રેડ એન્ડ અંદર સુશીલ રાજપૂત છે અત્યારનો હયાત કોર્પોરેટર વસંત એ મારે ના કહેવું જોઈએ કે કોંગ્રેસ પાર્ટી પૂર્વ પ્રમુખ કોંગ્રેસ નો વોર્ડ પ્રમુખ એક અત્યારે એને સુશીલ રાજપૂત ને અત્યારે કોર્પોરેટર બનાવ્યો છે પેલા એને પ્રમુખ બનાવ્યો આપડે બધાને એક સાદો સવાલ પૂછવું આ સાડી ત્રણસો જે દુકાનદારો છે વેપારીઓ એ બધાના તોડની કોશિશ આ સરકારના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો કેટલાક આરટી એક્ટિવિસ્ટ જે ભાજપના ઇશારે કામ કરે છે અને અધિકારીઓ ભેગા મળીને કરી કરે છે છેવ ટકા દુકાનદારો તો હિન્દુ છે આ સરકાર તો હિન્દુઓના નામ ઉપર વોટ લે છે જોઈ લીધું અસલી ચારો જોઈ લીધું જ્યારે લૂંટવાની વાત આવે વાત આવે છે ત્યારે હિન્દુ મુસ્લિમ કશું જૂતા તો આપણે બી જ્યારે ન્યાય માંગવાની ને લડતની ને હકના અધિકારની વાત આવે તો આપણે પણ હિન્દુ મુસ્લિમ હોય થવું જોઈએ કે નહીં થવું આ જો કરીશું તો આપણો વિજય થશે તો ન્યાય મળશે આ તો ગરીબોને દેશની જ્યારે આઝાદીની લડત થઈ ત્યારે એમાં